નવરાત્રિમાં દરરોજ સવારે વહેલા ઉઠીને સૌથી પહેલા આ 4 કામ ચોક્કસથી કરજો અને નવરાત્રિમાં માતાજીને પ્રસન્ન કરવા હોય તો ઘરમાં લાવો આમાંથી કોઈ એક વસ્તુ. જોત જોતામાં તમારું ઘર ધન સંપત્તિથી ભરાઈ જશે અને આવશે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી, મળશે માના આશીર્વાદ. મિત્રો, આપણે સૌ નવરાત્રિના આ 9 દિવસોને ખૂબ જ પવિત્ર દિવસોમાંથી શુભ દિવસો માનીએ છીએ અને નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા કરવાથી દરેક વ્યક્તિની મનોકામના પણ પૂરી થઈ જાય છે અને તેથી જ મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે નવરાત્રિના આ 9 દિવસ ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. મિત્રો, માતાજીના આ 9 દિવસથી બધા જ સારા કાર્યનો પ્રારંભ થાય છે અને નવરાત્રિનો દરેક દિવસમાં દુર્ગાના 9 જુદા જુદા સ્વરૂપોને સમર્પિત છે. તેમજ જો તમે આ સમય દરમિયાન માતાજીની પૂજા અર્ચના કરીને માને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો તમે આજના વિડીયોમાં બતાવેલ આ સરળ ઉપાયો જો કરી દો છો તો મિત્રો, તમારા જીવનમાં ચાલી રહેલી દરેક મુશ્કેલી, સમસ્યા અને દુઃખનો અંત આવી જશે અને તમને તમારા જીવનમાં અપાર ધનસંપત્તિના માલિક બનતા કોઈ રોકી પણ શકશે નહીં. તેથી મિત્રો, નવરાત્રિના આ પાવન અવસર પર તમે માતા રાણીને ખૂબ જ સરળ અને સસ્તા ઉપાયથી પ્રસન્ન કરી શકો છો. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ઘણી રીતો છે જેની મદદથી કોઈ પણ વ્યક્તિ માતા રાણીને પ્રસન્ન કરી શકે છે. એટલે કે મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી તમને શાસ્ત્રોમાં જણાવેલ અમુક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તેથી જો તમે નવરાત્રિમાં આમાંથી કોઈ પણ કામ કરો છો કે વસ્તુને ખરીદી કરીને લઈ આવો છો તો દેવી માતાજી તમને પણ ખુશ કરશે અને તમે તમારા જીવનમાં શુભ પરિણામ મેળવી શકશો. તેથી મિત્રો, આપ સૌ મિત્રોને વિડીયોને શરૂ કરતા પહેલા નમ્ર વિનંતી છે કે આજના વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસથી લખી દેજો. તો મિત્રો, આવો જાણીએ કે નવરાત્રિમાં માતાજીને પ્રસન્ન કરવા માટે કઈ કઈ ખાસ વસ્તુઓ ખરીદી લાવવી જોઈએ અને કઈ વસ્તુનો વિશેષ ઉપાય કરવો જોઈએ કે જેથી આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે તેમજ દુનિયાના દરેક સંકટો, વિઘ્નો દૂર થઈ જાય અને આવનારી તમારી દરેક પ્રકારની સમસ્યાઓનો પણ અંત આવી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો વિડિયો. નંબર 1, કમળનું ફૂલ. મિત્રો, કમળનું ફૂલ દેવી લક્ષ્મીની સંપત્તિ છે, એટલા માટે નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદ મેળવવા માટે નવરાત્રિના આ 9 દિવસોમાંથી કોઈ પણ દિવસ પર તમારા ઘરે કમળનું ફૂલ અવશ્ય લાવવું, કેમ કે આ ફૂલ માતા રાનીને ખૂબ જ પ્રિય છે.
તેમજ મિત્રો, જો તમને નવરાત્રિમાં આ ફૂલ ન મળે તો આવી સ્થિતિમાં માતા રાણીને કોઈ લાલ ફૂલ અર્પણ જરૂરથી કરો. નંબર 2, સોનું અથવા ચાંદીનો સિક્કો. મિત્રો, નવરાત્રિના દિવસોમાં તમારા ઘરે સોના અથવા ચાંદીનો એક સિક્કો તો અવશ્ય લાવો, તેનાથી માતા રાણી ખૂબ જ ખુશ થાય છે. પરંતુ તમારે ખાસ કાળજી લેવી પડશે કે તમે જે સોના અથવા ચાંદીનો સિક્કો લાવશો તે સિક્કાની ટોચ પર ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની તસવીર અવશ્ય બનેલી હોવી જોઈએ. નંબર 3, કમળના ફૂલ પર બેસેલા દેવી લક્ષ્મી. મિત્રો, જો તમે નવરાત્રિના શુભ દિવસોમાં માતા રાણીના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો આ માટે તમે કમળના ફૂલ પર બેઠેલી દેવી લક્ષ્મીની તસવીર ઘરે લાવ્યા બાદ તેની વિધિસર પૂજા કરો, તે તમને શુભ પરિણામ આપે છે. અને જો તમે આ કરો છો તો પછી માતા દુર્ગા અને માતા લક્ષ્મી બંનેના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 4, ધજા. મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે લાલ રંગની ત્રિકોણીય ધજા ખરીદીને ઘરે લાવો, કેમ કે આમ કરવાનું શુભ માનવામાં આવે છે અને આ રીતની ધજા લાવવાનો અર્થ એ છે કે માતા દુર્ગાની જય જયકાર અને વિજય થાય. તેમજ તમે આ સમયે તેમની ધજાને પૂજા ઘરમાં રાખીને વિધિવત પૂજા કરો અને આ પછી દશેરાના દિવસે તેને ઘરની છત પર લગાવી લો અને આ ધજા નવા વર્ષની નવરાત્રી સુધી લગાવીને રાખો. નંબર 5, સુહાગનો સામાન. મિત્રો, માતા દુર્ગાને સાજ શણગાર કરવાનું પસંદ છે અને આ માટે વિવાહિત મહિલાઓએ લાલ ચુંદડીની સાથે સુહાગનો સામાન અર્પણ જરૂરથી કરવો જોઈએ. મિત્રો, કહેવાય છે કે ઉપાયથી વૈવાહિક જીવન સારું રહે છે અને પતિની ઉંમર વધે છે અને આ સિવાય જો કુંવારી કન્યા માતાને આ વસ્તુઓ અર્પણ કરે છે તો તેને સારું ઘરવર મળે છે. નંબર 6, ચાંદીનો સામાન. મિત્રો, નવરાત્રિના શુભ દિવસોમાં જો કોઈ ચાંદીની વસ્તુ તમે ખરીદીને ઘરે લાવો છો તો તેનાથી પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. મિત્રો, આ વસ્તુને ઘરે લાવ્યા બાદ એકવાર માતાજીના ચરણોમાં અર્પણ અવશ્ય કરો અને આમ કર્યા બાદ જ તેને ઉપયોગમાં લો. આ ઉપાયથી તમે માતાજીના આશીર્વાદ મેળવી શકશો અને તમને તમારા દરેક કાર્યમાં પણ સફળતા પ્રાપ્ત થવા લાગશે. નંબર 7, મૌલીથી મળે છે પુણ્યફળ. મિત્રો, જો તમારા બનતા કામ અટકી રહ્યા છે અથવા કોઈ મનોકામના પૂરી થઈ રહી નથી તો તમે નવરાત્રિમાં મૌલી ખરીદીને લઈ આવો. બીજું કે આ મૌલીને ઘરે લાવ્યા બાદ તેમાં 9 ગાંઠ મારો અને આ ગાંઠ માતા દુર્ગાને અર્પિત પણ કરાય છે. મિત્રો, માન્યતા છે કે આ ઉપાય કિસ્મતના દરવાજા ખોલે છે અને તેનાથી કોઈ પણ વ્યક્તિનું ભાગ્ય ચમકે છે. તેથી જો તમે પણ તમારું કિસ્મત ચમકાવવા માંગો છો તો આ ઉપાયને એકવાર અવશ્ય કરવો જોઈએ.
આ સિવાય પણ મિત્રો, હજી આપણે આગળ જોઈએ તો જો તમે નવરાત્રિમાં માતાજીને પ્રસન્ન કરવા માંગો છો તો જરૂર ચડાવો આમાંથી એક વસ્તુ, માતાજી થઈ જશે ખૂબ જ જલ્દી પ્રસન્ન. તેમજ જો સાચા મનથી નવરાત્રિના 9 દિવસોમાં માતાજીની આરાધના કરવામાં આવે તો તેનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ મિત્રો, જો તમે આ નાની અને ફક્ત 5 રૂપિયામાં મળી જતી ભેટ માતાજીને ધરો છો તો તે તમને તેનું અનેક ગણું પુણ્ય આપે છે. તો ચાલો જણાવી દઈએ માતાજીને કઈ ચીજો ચઢાવવી જોઈએ તે વિશે. નંબર 1, મહેંદી કુમકુમ. મિત્રો, માતાજીને પ્રસન્ન કરવા માટે તમે મહેંદીનું એક નાનું પેકેટ થોડું કુમકુમની સાથે ચડાવી દો, જેનાથી માતાજીનો આશીર્વાદ પણ મળે છે અને દિવસને દિવસે તમારી પ્રગતિ થાય છે. નંબર 2, ગોળ. મિત્રો, જો તમે માતાજીને મોંઘા પ્રસાદ કે ભોગ ન આપી શકો તો પણ તમે 5 રૂપિયાનો ગોળ લઈને પૂરી ભક્તિથી માતાજીની સામે રાખો અને તેમને પ્રાર્થના કરો. મિત્રો, આમ કરવાથી તમને જીવનમાં અપાર શુભેચ્છા અને આશીર્વાદ મળશે. નંબર 3, સોપારી. મિત્રો, જો તમે 5 રૂપિયામાં સોપારી લાવો છો અને માતા દેવીને અર્પણ કરો છો તો તે ખુશ થશે અને તમારા પરિવારને સર્વ કુશળ મંગળ રહે તેવા આશીર્વાદ આપે છે. તેમજ મિત્રો, ફક્ત તમે 5 રૂપિયાની કપાસની ખરીદી કરીને પણ માતા રાણીને અર્પણ કર્યા પછી તે મોંઘા પૌરાણિક ઉપાયોથી જેટલી ખુશ હશે તેટલી જ ખુશ તમારા દ્વારા અર્પણ કરવામાં આવેલ આ વસ્તુથી પણ એટલા જ ખુશ થશે. તેથી મિત્રો, માતાજીને જે પણ અર્પણ કરો તે સાચી શ્રદ્ધાથી કરો. હવે મિત્રો, વાત કરીએ ધન સંબંધિત સમસ્યાઓના ઉકેલ લાવવા માટેના ઉપાય વિશે તો નંબર 1, તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું આર્થિક સંકટ દૂર કરશે લવિંગના ઉપાયો. મિત્રો, નવરાત્રિમાં મા દુર્ગાને પ્રસન્ન કરવા માટે થોડા લવિંગને પીળા કપડામાં રાખી તેની સાથે 5 ઇલાયચી અને 5 સોપારી મૂકીને માતાજીને અર્પિત કરો. ત્યારબાદ બીજા દિવસે સવારે સ્નાન કરીને આ સામગ્રીને કપડા સહિત તમારી તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે અને મા દુર્ગા પ્રસન્ન થશે અને તમને આર્થિક રીતે સમૃદ્ધ બનાવશે. નંબર 2, નોકરી ના મળતી હોય તો તે મેળવવા માટે જરૂર કરો આ ઉપાય. મિત્રો, જો તમે નોકરીને લઈને પરેશાન છો અને ખૂબ મહેનત કરવા છતાં પણ તમને સારી નોકરી નથી મળી રહી તો નવરાત્રિમાં દરરોજ થોડા લવિંગ તમારા માથા પરથી 7 વખત ઉતારીને માતા દુર્ગાના ચરણોમાં અર્પણ કરી દો. મિત્રો, ઉપાયથી તમારી નોકરી સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને તમને ઝડપથી નોકરી મળી જશે. નંબર 3, મિત્રો, રાહુકેતુના અશુભ પ્રભાવને દૂર કરવા માટે નવરાત્રી દરમિયાન રોજ શિવલિંગ પર થોડા લવિંગ અર્પણ કરો. મિત્રો, આમ કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે અને કુંડલીમાંથી રાહુકેતુનો અશુભ પ્રભાવ પણ દૂર થઈ જશે.
નંબર 4, દરરોજ કરો લવિંગ અને કપૂરનો ધૂપ. મિત્રો, નવરાત્રીના 9 દિવસ દરમિયાન તમારે ઘરમાં લવિંગ અને કપૂરનો ધૂપ કરવો જોઈએ, કારણ કે આમ કરવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મક એનર્જી દૂર થઈ જશે. તેમજ દરરોજ સવારે 9 દિવસ સુધી આ ઉપાય કરવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મકતા ઓછી થશે અને મા દુર્ગાના આશીર્વાદથી તમારા ઘરમાં સકારાત્મક અને શાંતિમય વાતાવરણ બની રહેશે. તો મિત્રો, આ હતા અમુક ચોક્કસ ઉપાય જેને નવરાત્રીના 9 દિવસ દરમિયાન તમે જો કરો છો તો તમારા ઘરમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિને આવતા કોઈ પણ રોકી શકશે નહીં અને તમને દિવસેને દિવસે પ્રગતિ કરતા રહેશો અને તમારા દરેક કાર્યમાં પણ સફળતા મેળવતા રહેશો. તો મિત્રો, આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માતા લક્ષ્મી, જય મા દુર્ગામાં.